જંબુસર ટાઉનમાં આજે મોહરમ પર્વની વરસાદી વાતાવરણમાં ઉલ્લાસ ભરી ઉજવણી. કરબલાના ધગધગતા મેદાનમાં સચ્ચાઈ માટે હજરત ઇમામ હુસૈને પોતાના 72 જાનિસાર સાથીઓ સાથે શહાદત વહોરી હતી. તેની યાદમાં મનાવવામાં આવતા મોહરમના પર્વની જંબુસર શહેરમાં ઉલ્લાસભર્યા વાતાવરણમાં મનાવવામાં આવ્યો. જંબુસર શહેરમાં ગંજે શહીદ દાદા, જલાલપુરા, તલાવપુરા, કસબા, માયનોલી, મડો, મગણાદી ભાગોળ, ભાગલીવાડ, પઠાણી ભાગોળ, અજમેરી નગરી સહિતના તાજિયાઓ ઇમામવાડ ખાતે આવ્યા હતા અને આ પ્રસંગે ઇમામવાડા ખાતે તાજિયા કમિટી દ્વારા શરબત, ઠંડા પીણાની સબીલો રાખવામાં આવી હતી અને જંબુસર માયના લીમડા ખાતે જંબુસર ટાઉનના તાજિયાઓના ભેગા થયા હતા, જ્યાં તાજિયા કમિટીના અગ્રણીઓ સલીમભાઈ શેખજી, કૈસુદ્દીન સૈયદ, સાગિર મલિક દ્વારા અધિકારીઓ, અગ્રણીઓનું સ્થાન કરાયું. ત્યારબાદ તમામ તાજિયા શહેરના માર્ગો ઉપરથી પસાર થઈ પાગલીવાડ ચોરા પાસે પહોંચ્યા અને તાજિયા ઠંડા કરવામાં આવ્યા. જંબુસર પોલીસ દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો.
वालेकुम। आज मुहर्रम का 10वां चांद है और नौवां और 10वां चांद हम हमारे करबला में जो शहीद हुए इस्लाम के लिए, उनकी याद में, एक उनकी सच्चाई की जो लड़ाई थी, जिसमें उन्होंने कामयाबी के साथ शहीद हुए, उनकी याद में ये नौवां और 10वां चांद मनाते हैं। और आज ये मुबारक दिन हम अल्लाह से और इमाम हुसैन के सदक़े में दुआ करते हैं कि हम हिंदुस्तान में चैन, सुकून, शांति, भाईचारा चाहते हैं और हिंदुस्तान हमारा दुनिया में नंबर 1 बने, ये हम चाहते हैं। हमारी दिली दुआ है। अस्सलाम वालेकुम, नमस्कार।